હાલો મિત્ર, જો આપણે અરવિંદભાઈ ઘરે આવી ગયા છે દર્શન કરીને ચા પાણી પીને. અરવિંદભાઈના મમ્મી છે, આ આપણે રૂપાબેન છે કે.
જય માતાજી બધાને.
હા, રૂપાબેન કોમેડી હારી કરે હો.
હમ.
હમ.
સારું સારું બ્લોગ બનાવતા રહો ને આમ બહુ મજા આવે, કારણ કે ફેમિલી બ્લોગ ને બધે બનાવે ભાઈ, તો ભાઈને સપોર્ટ કરજો, અમને જેવો સપોર્ટ કરો એવો જ ભાઈને સપોર્ટ કરજો.
હમ. હા. હમ. હા.
અને બહુ મસ્ત મસ્ત બ્લોગ બનાવે, મેં આગળ જોયું, તો ભાઈને સપોર્ટ કરજો ભાઈ ફૂલ.
હમ. હમ. જય માતાજી, અમારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે નોકરીએથી ઘરે આવી ગયા છે, નોકરીએથી ઘરે આવી ગયા, આપણે રૂમે આવી ગયા છે અને સાક્ષી ને સોનાક્ષી ને એ બધા છે મામાના ઘરે. સાક્ષી ને સોનાક્ષી મામાના ઘરે છે, એટલે આપણને કઈ ઘરે ગમે નહીં, મમ્મીની તઈને, એટલે આપણે જવાનું છે માતાજી દર્શન કરવા. તો હાલો મિત્ર, આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ક્યાં માતાજી દર્શન કરવા જઈએ છે એ તમને વિડીયોમાં આગળ કહેશું. તો મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઘરે કઈ મજા આવે નહીં સાક્ષી ને સોનાક્ષી વગર. સાક્ષી ને સોનાક્ષી છે હજી મામાના ઘરે. જો આપણે તળાજા પહોંચ્યા છીએ. તળાજા કૃષ્ણ હોટલ છે, તો કૃષ્ણ હોટલે આપણે ચા પાણી પી લેવી. ચા પાણી પીને આપણે આગળ જવી. આ છે કૃષ્ણ હોટલ તળાજા. તો હોટલે ચા પાણી પીને આપણે જવાનું છે. આપણે તમને હવે કહી દઉં કે આપણે માતાજી દર્શન કરવા કોટડા જવાનું છે. ઉષા કોટડા દર્શન કરવા જવાનું છે અને અરવિંદભાઈની મુલાકાત કરવા જવાનું છે. અરવિંદભાઈને વીસ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે તેને અભિનંદન દેવા જવાનું છે અને મુલાકાત કરવા જવાનું છે. આપણે બધા અરવિંદભાઈના વિડીયો જોવી જ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. માતાજીએ દર્શન કરીને પછી અરવિંદભાઈની મુલાકાત કરીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અરવિંદ રૂપા બ્લોગ આપણે બધા ઘણા ટાઈમથી વિડીયો જોઈ છે. અમે તો તેના અવિનાશનો જન્મ છે એ પહેલાંના જોઈ છે. ઉષા કોટડા દર્શન કરવા માટે તો તમને વિડીયોમાં લાઈવ દર્શન બતાવું. જો આ છે આપણું મંદિર ચામુંડા માતાજીનું, શ્રી ચામુંડા માતાજી શક્તિપીઠ ઉષા કોટડા. તો તમને પહેલા શરૂઆતમાં કાળ ભૈરવનું મંદિર બતાવું લાઈવ. આપણે કાળ ભૈરવનું મંદિર, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્ર. તો તમને મંદિર બતાવો, દર્શન કરાવો. તો મંદિર આવી ગયા છે, શ્રીફળ ને એવું લઈ લેવી અને દર્શન કરી લેવી. દર્શન કરીને તમને મંદિર બતાવી. આ બધી છે દુકાનો શ્રીફળની, સુંદડીની, માતાજીની ધરવાની.
જો આ છે આપણું મંદિર, ચામુંડા માતાજીનું મંદિર, મેન મંદિર. કેવું લાગ્યું મિત્રો વિડીયોમાં કમેન્ટમાં કહેજો. આ છે આપણું મંદિર. મંદિરમાં લાઈવ દર્શન કરવી, માતાજીના દર્શન કરાવવું લાઈવ. પરમિશન તો નથી હો મિત્રો, તો તમને વિડીયોમાં બતાવું છું માતાજીનું મંદિર. આ બધું પબ્લિક દર્શન કરવા આવ્યું છે. દર્શન કરીને તમને બતાવી, લાઈવ બતાવું માતાજીનું મંદિર. બધા મિત્રો દર્શન કરી લેજો. તો મિત્રો આ છે ખાંડિયું ત્રિશૂળ કહેવાય આપણે ચામુંડા માતાજીનું. એ છે ખાંડિયું ત્રિશૂળ. એટલું પબ્લિક દર્શન કરવા આવ્યું છે. તમને બતાવો પબ્લિક કેટલું દર્શન કરે છે. જોવો મિત્રો. મિત્રો જો આપણે દર્શન કરી લીધા છે, શ્રીફળ વધારી નાખ્યું છે શ્રીફળ માતાજીનું. તમને બતાવો, માતાજીના દર્શન કરાવો. જો આ છે હવન કુંડ, માતાજીના હવનના કુંડ છે. આ છે આપણા માતાજીનું મંદિર બીજું. તો આ શ્રીફળ વધારી નાખ્યું છે. માતાજીના મંદિરે દર્શન કરાવું તમને બધા મિત્રોને. કેવું છે મંદિર કમેન્ટમાં કહેજો. કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય સાઉન્ડમાં, જય ઉષા કોટડાવાળા ચામુંડામાં. કેવા રીતે દર્શન થયા મિત્રો કહેજો. મસ્ત દર્શન થયા. આપણે ટ્રાફિક છે પણ બહુ ખાસ ટ્રાફિક નથી એટલું બધું. આપણે થોડાક વહેલા હતા. તો આપણે આવી ગયા છીએ અહીંયા ખાંડિયા ત્રિશુળે, ચામુંડા માતાજીના ત્રિશુળનું નિશાની છે, ત્યાં આવી ગયા છે. ચામુંડા માતાજીના મંદિરના ત્રિશુળના નિશાને. એમાં હાસુ ત્રિશુળ કયું છે એ તો બધા એમ કહે છે કે જેના નસીબમાં હોય એના જ દર્શન થાય. આ છે બહારનું લોકેશન. કેવું કર્યું મંદિર, કેવા કર્યા દર્શન મિત્રો કમેન્ટમાં કહેજો. બધા મિત્રોને જય માતાજી, જય સાવનમાં. આવી રીતે મસ્ત લોકેશન છે માતાજીના મંદિરનું.
લોકેશન સામે છે કાળ ભૈરવની મંદિરની મૂર્તિ છે. મિત્રો, જો માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા છે નીચે દર્શન કરવા. દર્શન બર્શન કરીને નીચે આવી ગયા છે દરિયા કિનારાનો આનંદ લેવા. જો મિત્ર, આ બધા ઠંડા પાણીની દુકાનો છે, લારીઓ છે ઠંડા પીણાની, મસ્ત મસ્ત લારીઓ છે, મસ્ત લોકેશન છે. અને મેન લોકેશન છે દરિયા કિનારાનો મંદિરનો દરિયા કિનારો. અત્યારે પાણીની વેળ તો વહી ગઈ છે, પાણી સાંજના ટાઈમે આવશે. મિત્રો, જો આ બધી ગાડીઓ છે, આ ગાડીઓ બધી આપને રેટ માટે મળી જાય છે, રેટ ઉપર મળે છે, અમુક અલગ અલગ ભાવ હોય છે બધી ગાડીઓના. તો દરિયા કિનારાનો વ્યૂ તમને કેવો લાગ્યો કોટડાનો, તો બધા મિત્ર કમેન્ટમાં કહેજો. અને તમને અહીંથી દર્શન કરાવું માતાજીના મંદિરના. તો આ છે માતાજીનું મંદિર, મસ્ત મંદિરનું લોકેશન છે, વ્યૂ પણ મસ્ત છે. તો બધા મિત્ર કહેજો દરિયાનું લાઈવ લોકેશન તમને કેવું લાગ્યું. આવી રીતે છે લોકેશન મસ્ત મસ્ત. આજે પાણીની વેળ વહી ગઈ છે અને તમને ઓર મજા આવે. હાલો મિત્ર, જો આપણે અરવિંદભાઈ ઘરે આવી ગયા છે દર્શન કરીને ચા પાણી પીને. અરવિંદભાઈના મમ્મી છે, આ આપણે રૂપાબેન છે કે
જય માતાજી બધાને.
હા, રૂપાબેન કોમેડી હારી કરે હો. અરવિંદભાઈ છે ને અવિનાશ, અવિનાશભાઈ
રમાડવો પડે એને.
હા રમાડવા પડે, ધ્યાન રાખવું પડે એમ છે. મારે ઢીંગલી એવડી જ છે, નાની છે.
હમ સારું સારું બ્લોગ બનાવતા રહો ને આમ બહુ મજા આવે, કારણ કે ફેમિલી બ્લોગ ને એવું બધે બનાવે ભાઈ, તો ભાઈને સપોર્ટ કરજો, અમને જેવો સપોર્ટ કરો એવો જ ભાઈને સપોર્ટ કરજો.
હમ હમ હા હા
અને બહુ મસ્ત મસ્ત બ્લોગ બનાવે, મેં આગળ જોયું, તો ભાઈને સપોર્ટ કરજો ભાઈ ફૂલ.
હમ હમ રૂપાબેન બે શબ્દ કયો.
તમે એકલા આવ્યા છો, બેન ને ન લેતા આટો મારવા?
તમારા બેન ને એમાં એમ છે મોહાળમાં ગયેલા છે, વેકેશન હતું ને એટલે
આજકાલ વેકેશન ખુલે ત્યાં સાંજે આવજો આટો.
અંદર આખું ફેમિલી દર્શન કરવા આવશું.
કાંઈ ઓરું છે, કાંઈ આગું છે?
આઘું તો નહીં, થોડુંક આઘું કહેવાય ભાવનગરથી.
એમને દર્શન કરવા આવ્યો તો ઓરો કહેવાય ને.
હા, ઓરસ કે પણ એમાં એમ હતું ફેમિલી બધા ભાઈઓ ને બધા હતા ને, મમ્મી પપ્પા ની બધા બધા હારે હારે આવેલા હતા ને બધું વાહન લઈને ક્યાં આવું આખો ઈકો એમ,
હંધાઈ ના હોય એવું કઈ ન હોય.
મહેમાન વધી જાય કમાશી એવું થાય.
હા, પણ અમારે તો અહીંયા નજીક હતું, અહીંયા વી આવે ઠેઠ લગન આમ ભલે નહીં આવે તો સારું આવ્યો હતો, અમારે ઘર જોતા હતા.
હે હમ
બધા પાછા કેદી આવે કહો.
હાલો મિત્ર, જો ચા પાણી પીને પછી આપણે આગળ નીકળવી. અરવિંદભાઈની ઘરે મુલાકાત કરી, માસીની મુલાકાત કરી. હાલો મિત્ર, જો ચા પાણી પી લીધા છે અને અરવિંદભાઈ બેઠા છે. અરવિંદભાઈ થોડી ઘણી માહિતી આપી, તો અરવિંદભાઈ ઘરેથી આપણે લઈ છીએ રજા.
હા, આવજો પાછા આવે ગમે ત્યારે આવો ને ત્યારે આવજો.
આવે એટલે ફેમિલી લઈને આવશે. હાલો હાલો અરવિંદભાઈ, તો જાય હો.
હા હા.
હાલો મિત્ર, જો અરવિંદભાઈ ઘરેથી નીકળી ગયા છીએ આપણે અને આપણે આવી ગયા છીએ તળાજા હાઈવે. અરવિંદભાઈ બહુ ગુડ માણસ છે, સરસ માણસ છે. થોડી ઘણી યુટ્યુબની માહિતી આપી, થર્મલ વિશે માહિતી આપી. અરવિંદભાઈ રૂપાબેને પ્રેમ ભાવ સારો આપ્યો, ચા પાણી પાયા, ચા પાણી પીને આપણે નીકળ્યા. તો જમવાનું પણ કહેતા હતા, પણ જમીન આપણે આવેલા હતા એટલે ટાઈમ રહ્યો નહીં. પછી આપણે નીકળ્યા. આ છે તળાજા મહુવા હાઈવે. તો તળાજા મહુવા હાઈવે આવી ગયો છે. હાલો મિત્ર, જો આ વિડીયો મેં અહીંયા પૂરો કરીએ છીએ. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.